કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. મારા ન્યૂ વ્લોગ ઉપર આ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જો સવાર થઈ ગઈ છે અને જો સૂરજ પણ ઉગી ગયા છે અને પક્ષીઓનો જો કલબલાટ થાય છે અને જો પક્ષીઓ પણ ઉડે છે. તેનું બધું કામકાજ પૂરું કરી નાખ્યું એટલે આપણે વ્લોગ ઉતારવા વી આવ્યા. અને આજે તો વાલી મિટિંગ છે એટલે મારા પપ્પા અમરેલી જવાના છે અને મારા ભાઈ પણ જવાનો છે. હવે જો શિરાવા બેસી ગયા છે. શિરાવામાં છે વઘારેલા ભાત છે, દૂધ છે અને ઘઉંની રોટલી છે અને જો સા છે. અને હવે આપણે શિરાઈ લઈએ. થેલા તૈયાર કરી દીધા છે અને અમારા સંજુભાઈ જો તૈયાર થઈ જશે અને હવે જવાની તૈયાર કરે છે. અને હવે આપણે પણ વાડીએ જઈએ. ઘરેથી જો આપણે વાડીએ વીઆઈ છે, બળદ ગાડામાં બેસીને. હવે જો જીરું કહેવાનું છે. જીરું જો પાકી ગયું છે અને જો ખેવાનું પણ શરૂ થઈ ગયું છે અને આપણે પણ હવે ખેંચવા મળવી, લેવા મળવી થઈ જશે. અને આપણે જો વાડીએથી ઘરે વી આવ્યા છીએ અને જો બપોરમાં બધા બપોરા કરવા બેસી ગયા. બપોરામાં જે ઘઉંની રોટલી છે અને જો સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે અને જો સાઈઝ છે. અને હવે આપણે બપોરા કરી લેવી. વીઆઈએ છીએ અને હવે જો 3 વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે જો કપા વીણવા જવાનું છે તો આપણે જે પાણીની ગાગર લઈને જાવી છીએ કપા વીણવા. કપા બહુ તોડી ગયો એટલે વીણવા જ પડે આપણે. અને હવે જો જાવી છીએ, કપા વીણવાનું જો શરૂ થઈ ગયું છે ને આપણે પણ હવે કપા વીણવા મળવી. જો કપા વીણતા હતા અને બહુ પવન આવ્યો, આપણે થયું કે જીરું ઉડી જશે એટલે જો બધા જીરું ભેગું કરવા મળ્યા છે. એટલે પવન બહુ ઉડે એટલે જીરું ભેગું કરી લેવી, પછી પાછા આપણે કામે લાગી દેવી કપા વીણવા. તો સાંજ થઈ ગઈ છે અને આપણે જો જવા દેવાનું છે. આજે બળદગાડું જો આપણે હાંકવાનું છે. તો સૂરજ દાદા પણ આથમી જશે અને હવે બળદગાડુને હાલત કરવી. હવે જાપે ટમકા મૂકી દીધા છે. જો બળદગાડા બેસીને જો જાય છે, ઢાંઢા જો દોડે છે. બેસી ગયા છે. આજે વાળુમાં છે જો બટેટાનું શાક છે, ઘઉંની રોટલી છે, મરચાં છે અને જો આમાં શાક છે અને જો આમાં દૂધ છે. અને આપણે હવે જો વાળું કરી લેવી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ આજ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.